એડે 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 અમર જવાન એને ઉવે અમર જવાન.
એટલે આ ગજાભાઈ શું અરે અરે શું ગાવ છો તમે આ બધું?
આ કે મને ખબર પડાય છે કશી કશી શું હેડ્યા અત્યારે?
શું ત્યાં હું આમ જતો હતો પણ આ તમે અરે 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 કરતા હતા, આ શું પણ શું કરે હે?
અરે એવું એમ શું કહે ખબર?
હા, રેકડી.
રેગડી કહેવાય. હા, એમાં કેવું આવે ખબર છે?
હા
ભુવન બેઠક કરવાની. હા, હું શું કહેતો હતો જો ખબરો, મારે ખરું ને ભુવાન બેઠક કરી છે.
હા
ભુવો તો ભયા ઘરનો જ છે, પણ એમાં કેવું છે, 56 નો આંકડો છે મારો ભુવો છે, 56 નો ઘરનો જ છે તોય.
હા. હવે તમારે 56 નો આંકડો તો હવે હું એમ કહું કે પેલા સરપંચ હે ને સરપંચ, એમણે લાફન સારું બનાયા.
હા હા, એ ગમે તે કરો પણ એ ભુવન માગ્યા તો બોલાવો જ પડશે, કારણ કે હું જવાનો નહીં, કારણ કે આ મારે જ હું છું વારો એટલે ના નમતી આલે હવે.
હા, તો હું શું કહું, સરપંચને ફોન મારી દઉં?
હા હા
સરપંચને ફોન મારીને કહું કે થોડુંક આવો નહીં ગજાન ઘેર, થોડુંક કામ હે એમ.
હા, એવું કરું? હા, એવું કરો ને બોલાવો, કારણ કે સરપંચ ખરા ને બુદ્ધિવાળો માણસ છે, બુદ્ધિવાળો, એટલે કશું તો કરશે યો.
સારું હાલો. હલો, આ સરપંચ ચો હો તમે? આ ખાધું પીધું કે નહીં? સારું તો અહીં થોડાક ગજાને આવજો ને, થોડુંક કામ હે. એટલે હોવે આવો જ ખરા ભાઈ, તમને કેવું છું બધું. અહીં બેઠો જ છું હવે એમના ઘેર. સારું સારું, આવો
શું કીધું?
આવા હવ.
હા બસ આવા એટલે આવે ને એટલે કહ્યું કે સરપંચ કશું કરે એમ.
ગજાભાઈ, સરપંચ આવે તારે જ કશુંક થશે.
હા,
આવો
બાકી મેર પડ્યો મને લાગતો નહીં. આયા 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 બંકો.
પડવાનો તો
શું બંકો માફી ગયો ગાયે ગા આવ્યો મકા ગજાન શું થઈ એકદમ કે આયા ગજાને આવી જાવ કે તખત છે ક્યાં
હા, શેઠ આયા, શેઠ જો.
એટલે પણ કોમાં જેવું હે, કોમાં જેવું
ફટકારો નહીં ઉપડ્યો ને,
હા, એટલે એમ નહીં કહેતો,
હે.
ફટકારો નહીં ઉપડ્યો ને છાતીનો.
માં વાત હોભરો તો કછી
હા,
હા,
જો ગજા ન પડીને આવવું પડે.
ગજા નામ નહીં, મેં ફોન કર્યો એટલે આયા સરપંચ.
અરે તમે તમારું ને તમારું કશું નહીં, ગોમડો ગમે તે મોણા ફોન કરે ને તો સરપંચ તો જવું જ પડે.
હા સરપંચ,
શું
હા
સાચી વાત.
કીધું? કારણ કે ગોમ વાળાએ સપોર્ટ કરે તો સરપંચ બન્યા.
સાચી વાત છે. વટ આલ્યો છે, મેં તો બહુ આલ્યો છે વટ.
આનું એમ કે હું અડધી રાતે આ બધું હે ને ના પહેરશો, 4 લાખે પહોંચ્યું હે પેન.
અરે આ સરપંચના હાથમાં કોણ કોણ જોવાનું છે?
આ સરપંચ આટલે કાપીને લઈને આવી જઈએ ને ત્યાં જોન છો સરપંચ સરપંચ કરો.
અરે કોની તાકાત છે આ સરપંચને અડવાની? હે,
સારું, ત્યાં ધરમ પેપર ને કરજો.
ફોન કેમ કરે તો બોલો, મુદ્દાની વાત કરો.
હા કહીજો કહીજો.
તમે કહી દો ને હેડો.
કોમ હતું સરપંચ, શું ખબર હે?
હા
આપણે ખરું ઘેર બેઠક કરવાની હતી ભુવાની, કેવું ખબર?
હા,
રેંગડી બેગડી ગાવાની હતી, કેવું?
રેંગડી નહીં લે, રેગડી કહેવાય. તો એ ભલા મોણા બોલતો આવડતો નહીં, ભાઈ અટક કરવી તાણી.
હા, રેગડી ગાવાની હતી. વાત સાંભળો ને કે આપણા ઘરનો ભૂવો છે ને પેલો લાફો રિહસ માર જોડે તો છપત્રી નો આંકડો એવું તમને ખબર ને, વડાર થઈ ગયું એમ, બરાબર?
હા, ખબર છે, ખબર છે,
એટલે એમ કહેતો તો આપણા ઘરના ભૂવા વગર મેર પડે એવો લાગતો નહીં મને બેઠકમાં, બરાબર ને?
એ તો છે, સાચી વાત. ઘરનો હોય તો લગીને બહારનો ના વતરાય આપણે.
ના વાતરાય. એટલે અમે કેવું હે, એ મનાવવો પડશે તમારે,
હા હમ, એ તો લાફો તો હું બોલાવાની જવાબદારી મારી,
ઘેર લાવવો પડશે એમ, કારણ કે એના વગર થાય એવું મને લાગતું નહીં.
જવાબદારી મારી.
એટલે જ તમને બોલાવે કે તકજી કે સરપંચને બોલાવો કચ્છી ગયા.
મને એમ કે કે તમે ભૂવો બોલાવો. એટલે માં જો ભુવાના કોન્ટેક્ટ હોય હું એમ કેવું.
તમાર નહીં, તમાર નહીં, તમાર ના નહીં.
હારું મેલો એ બધા ના ચાલે બુઆ.
લાફણ બોલાવવા જવાનું છે ને, તમે તૈયારી કરો બધી અંદર બેઠકની, બોલાવવાની જવાબદારી મારી.
હોવે હા ગમે કરો પણ લાફાન તો લાવવા જ પડશે તમારે.
એટલે કશું કરવું નહીં, હું જઈ આમ લઈને આવ્યો તમને જો ને, યુ ગયા યુ આયા.
જોયું આવડ્યું?
આવશે આવશે ખરો, આવશે આવશે ખરા.
અરે એમને એમ સરપંચ છું તો ભલા મોના.
સરપંચ જેવા તેવા હે દાઢી મૂછ.
તમે તૈયારી કરો ને બધી બેઠકની, હું આવ્યો બોલાય.
હા
સારું સારું
હા
હા હા જાઓ હારો ટકાજી લે હારો, આપણે કઈ તૈયારી કરી સરપંચ લઈને આવશે ખરા ને?
સારું. હા, સરપંચે કહ્યું છે ને એટલે ફાઇનલ સરપંચ આવવાના.
હા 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 100% 100% વાત છે અમારી.
હા
સરપંચ એટલે જેવો તેવો હોય.
હારું, આ ગજા હોન અત્યારે અડધી રાતે તખલો બે જણા ચો ભેગા થઈને બધી વેટ કરે છે ને ભુવાન બુવા અત્યારે મને તો ચો બધી માથાકૂટ મને.
ઓ સરપંચ,
એટલે આ મુન્નાભાઈ,
અત્યારે કઈ પડ્યું તમે?
અરે પેલા તખલો ને ગજો બે જણા ભેગા થયા તો કે હવે પેલો ભૂવો નહીં કે ઘરનો ક્યાં, પણ એ તો અમને ટસલ છે ને બે હજારનો આમ છત્રીનો આંકડો તે પાછું એમને નહીં બનતું, નહીં બનતું બાપા, મને ખબર છે.
હા, છત્રી નો આંકડો એમને તો બનતું નહીં જરીકે મારા બેટા. હા હા,
તે પણ મને કે તમે બોલાવી લાવો, મારે કે સમાધાન થાય ક્યાં ઘરમાં કે ડખો જ રહ્યા બધો.
એટલે અને આખી જિંદગી ડખો ને ડખો ને ડખો મારા હારા.
ભાઈ કહીએ પણ મોને ના.
આ શું યાર, હું આ ખેતરમાં આવવા જતો હતો,
તમે ક્યાં પાછા હો? વાહો નહીં જાવ, મારે જોડે હેડો એટલે ભુવાન તર જઈએ આપણે, અને એમનું કઈ સારું થાય તો બાપા આપણે શાંતિ થાય.
આવું પડશે.
તો હેડો નું એ જઈને અહીં આવે કોમ છે.
અને મારો બેટો એટલે આ ભૂવા બોલા બોલા શું કરે એ જ ખબર નહીં પડતી.
તો પછી ચેટલાક ભુવા કર્યા, ચેટલાક ભુવા, આ ભુવા તો બધા હે ને એમ કરી લે ના હોય ને 17 જાતના.
અરે એમ સરપંચ, આ મારા ઘર ધતિંગ નહીં કરતો ને?
હા આ બે ત્રણ કોણ ચોના હેડો ખરા આપણે.
હે બોલું પૂછ્યું હારો.
કેમ આમ થાય છે?
ભુવાજી ભગવાન છે ભગવાન.
યા, જય ભગવાન, જય માતાજી. બસ સુખી સુખી.
નીચે બેસી નીચે.
ચોથી શું
ના ના, બેહો અહીં બેહો યાર.
ના વ્યાહન તમે ભુવાજી આવો યાર, મોન રાખવું પડે અમારે.
આપણે તો બધા ઘરના યાર. તા ઘરના બુવા આપણે તો બધા. બોલો, કેમ આવું પડ્યું સરપંચ? હે,
ઓમ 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 કરતા હતા તમે, ઓમ ઓમ.
એટલે કેવું છે ખબર છે આમાં?
હા
હા,
આવડે છે ને ભૂવા પાણી બંધ છે, નહીં જતો કહે બોલાવા ઘેર પબ્લિક આવે છે, પણ નહીં જવું મકાવું.
એવું ચમ એવું
તા આપણે ત્યાં ઘર ઘરનાનું સારું.
એવું
હવ આ બહાર બધું ઓછું ફાવે આપણને, એટલે કેમ આવું પડ્યું તમારે અડધી રાતે?
બરાબર બરોબર. બરોબર એક વાત હું દરેક વાત કરી લઉં મુન્નાભાઈ.
હા, હાર હાર.
આડી પાડે કેમ કરતો હશે આયો? હે આ એવું નહીં કે તો હમું હમું કેવા કે લગન સીઝનમાં કોઈ ખાડો ભાઈ બોલાવતો નહીં.
આયુ ના ના, આયુ છે ને, આયુ આયુ ફાળકનું જ છે.
હા એવું ને
આયુ પહેલેથી આવું જ છે આયુ, પણ આપણે કશું કહેવાય ના, કારણ કે આયા ટની વાળી છે પછી ફૂલ ટની એટલે ફૂલ ટની એમ.
ત્યાં કે ઘેર બોલાવા ક્યાં એમ એટલે જ તો નહીં કોઈ બોલાવતું.
તારે અને બાકા આ તો અમથી કોને
ત્યાં પર ગજા એમને ચાહી ચાલ્યા છે અમને પીછે જ ખરા લે.
લે લીધું ડિસિઝન?
ડિસિઝન લઈ લીધું.
હા, લઈ લીધું.
એવું એમ?
હા હા.
એટલે અમારે દરેક કોમ હતું તમારું.
બોલો ને, શું કામ હતું?
હા, પેલા નહીં ગજોભાઈ,
આપણા અહીંયા.
ગજાભાઈ આપણા કુટુંબ વાળા, તમારા
હા, એ ગજાભાઈ આપડા.
હા એ, હા એ બરાબર ઓળખ્યા અમારે પેલા ભયાત.
કુટુંબ વાળા, એમને અહીં તમારા ભયામત થાય, પણ ક્યાં કંઈક ટસલ છે, બનતું નહીં એ બધું કહેતા હતા.
હા, એવું એમ?
તે એમને આ પેલું છે ને ભુવાજીની બેઠક કરવી છે.
હા, શું ભુવાજીની બેઠક કરી
ઓવે તે બોલાવવા મોકલ્યા અમને.
હા
એટલે આ લાફાન બોલાવવા મોકલ્યો?
લાફાભાઈ તમારે બોલાવવા મોકલ્યા છે અમે. ભાઈ કે જાઓ તમે કગેરા મને તો ગજાભાઈ
એવું એમ?
હા,
પારકા પારકા ભુવા ખોલાવા હે અને આ ઘરના ભુવા પડી મેલીને બીજે જાય ને દુખી છે,
હા હા,
દુખી છે
આ ગોદા ખાય.
ના મેર પડે એવું કહી દેજો.
હે અરે એવું
હાવ.
ભુવાજી, એવું ના ચાલે. તમે ભુવાજી કહેવાય,
હા,
જો,
તમારે બધાનું સાચવવું પડે.
એવું
હા, મતભેદ ના રખાય.
હા, તમારે તો, હા, તમારે રી ના રખાય.
એવું રીહની વાત નહીં ભયા, આવડે બંધ છે એમ વાપર્યું નહીં.
હા હા, બોલો.
ના એ તમે બંધ હોય ભલે બંધ હોય, પણ તમે અત્યારે હેડો, જરૂર છે અમને અત્યારે એમ.
હા
હા, એવું લાગે તો આપણે માતાને તમે હુકમ લઈ લો, માતા કે તો તમે હેડો.
હા, આપણે માતા મુકમ લઈ લઈએ બરાબર.
હા, એ
એ
જો
પેલા ભાઈ, માતા પેલા.
એ હા,
માં કહેતી હોય ને તો આપણે રાજી.
હા,
હા
રાજી રાજી.
રાજી
બરાબર છે.
હા, તમે ભાઈ તમારે જે વિધિ કરવાની હોય કરી લો, પૂછી જુઓ
રાજી રાજી. હા,
હા એ જ ને, બરાબર છે.
એવું હોય તો. આપણને તો બહુ જાજી ખબર નહીં પડે
ના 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 ના, આપણે લઈ લઈએ, લઈ લઈએ.
એવું છે. ના, આપણે તો ફૂલ ફૂલ.
હે, ગ્રાન્ટ ખબર પડે આપણે.
હા હા, ખમ્મા ખમ્મા માં.
મુન્નાભાઈ સરપંચ ના ક્યાં છે માતા?
હા હે ના હોય ભાઈ,
હવ ના ક્યાં રજા નહીં હાલતી
હારો, ફરી એક ટાઈમ મારો,
એક વાર તમે
ભાઈ, એક જ વાર હોય
ફરી એક વાર.
ના ના
ના ના, પણ આ તો કરો કરો,
ને
તમે જોઈ લે દરેક હેડો, કોકનો હારો થાય
ત્રણ વાર, ત્રણ વાર ભુવાજી.
ત્રણ વાર.
હા,
ઓમ
કેવું લાગ્યું?
ખમ્મા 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 માં.
થઈ ગયું ને ત્યાર
હવ
રેડી રેડી.
પછી.
પહેલા માતાએ ના કીધું છે
હા
હા હા
અને ફરી આવા રાજી થઈ છે બરાબર.
એવું, હા હા,
હા,
પણ તમે જોડે બેહવાનો છો ને, કારણ કે ગજો ગજો છે.
બેહવાના બેહવાના ભયા.
હા
હા હા ભાઈ, અમે જાણીએ બધું, તમે એમ એને ટેવ જોવાનું શું
વાપર્યું? હા એમ પછી એવું ના થાય લાફે જણાવ્યું નથી, બરાબર છે?
એ જવાબદારી અમારી.
હે
હા, અમે બેઠા છે.
હેડો
ગજો તમને ગમે તે કે તમે બીજાના બેઠા, બરાબર.
હા હા, આ તો ભયા કેવું છે ખબર, રોડે લાઈન લાગી જાય છે
હા હા હા
એવું
ગાડીઓની, હો લેવા આવી જાય છે. તમે શું સાધન લઈ આવ્યા કે હેરતા?
હેડતા હેડતા
હા, હેડતા જ આયા.
અલ્યા તારી, તમે હેરતા લઈ જશો આ ભુવન?
તા હવ હવ
એટલે રોડે લાઈન લાગે છે
આ બોજો, અમે હેડતા હેડતા તા નહીં.
એવું એમ? હાલો તા
હેડો.
રે સરપંચ એટલે
તો લગીન ઓટો ચાલુ કરી દીધું.
હે, એટલે સરપંચ એટલે રે એમ કહું, ચરનો જોઈએ તો બેહી ગયો ચરનો.
હા, જો સરપંચ સાહેબ.
હા, હં.
હા, ભુવાજી હતા જોડે આયા?
ઉભા રહો બુવાજી, ઉભા રહો.
હા
લાવજે કંકુ, લાય હેડ, લાયક નહીં કંકુ બંકુ બોલાયા છે તમે તે.
બસ બસ, જય માતાજી.
જો જો, અરે એવું ના કરાય હારા મૂર્ખા. એમને તમે દુખી નહીં, આ ખાલી લક્ષણ કરો એટલે દુખી.
ક્યારે દુખાય?
બસ ગજા, બસ ભાઈ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા હા, બસ.
અરે ઊભો થાને, દરેક તો મર્યાદા રાખ.
એમ નહીં
મુન્નાભાઈ, રજા લઈ લો કે માતાની?
હા સાહેબ, હા હા, લે લો લે લો, રજા તો લેવી પડે ને.
સરપંચ, આજ તો સોમવારની છે, આજ પણ રજા?
સોમવાર બોમવાર કશું નહીં, તાત્કાલિક નહીં બોલાય, ઇમરજન્સી રજા લેવી પડે.
તે રજા લેવી પડી?
બધું ઉપર ઓનલાઈન વાત કરે.
શું કરે?
હા, તો ઉપરથી હુકમ આલે તો પછી નહીં આગળ બેહે વાત કરે હે માતા જોડે.
એમ કર, આ શું કરે? હું ઉપર શું કે? હે, direct phone બોન online હે, wifi હે, મારે ઘેર બેહાડવાનું છે.
Direct online online wifi wifi
કેવું બેહાડું?
અહણી ના કરાય
એમ નહીં કહેતો.
એમ.
2 ને 2 4 ને 2 6 ને 2 8 ને 2 12.
બરાબર, રજા આલી છે સરપંચ,
હા,
હા,
બરાબર છે.
રજા આલી દીધી. હા,
બેહો બેહો બેહો.
પણ સમજાવો, અરે વાંચો, આ મૂર્ખો કોમણા નહીં ઓળખતા એમ કહું.
આ ચોખા ચિયો મૂર્ખો લાયો?
એટલે ભંડારના નોય હો કે
અરે પણ ચોખાઈ ના હોય અહીંયા, ઘઉં એકલા જ હોય જોવાના દોણા. એટલે
છોકરા બોલાવે, લાવ લાવ, ખાઈએ લાવ.
આ જોશે, આ એમને નહીં ગોદા ખાતી.
એટલે કેટલા કેટલા બુવા બોલાય પૂછ્યું એમ.
આ લછણની બોડી છે. તા આ ખાવા હતા મને તો ચોખા એટલે.
એટલે એમ નહીં વાપરવાની, આપણે ખાઈ જવા હારે ને કોકને મોઢે જાય સારું યાર.
હમ હારા છે ને, ચાખી દો.
હા, એટલે હા, ગુજરાત હટલ બે મારવાની દુકાને લાવ્યો.
ગુજરાત હતા.
હમ
હા, પેલા ભાઈ હાલો પૂછા ને. આ ભાઈ તો વારે ઘડી ઉપર જાય.
ભાઈ રજા લેવી પડે.
જોજો, ધૂનું બહુ ના કરતા.
એટલે ધૂનું ના કહેવાય એને.
સારું સારું,
મને તું બોલવાનું ધ્યાન રાખ, તાર મોડું બંધ રાખ.
બોલ બોલ જ કરા.
નાહી દે ના કરોડો તે ઊભો થઈ.
ના સાહેબ, પણ બે બે ને બે ચાર ને બે છ ની એકડા ને આવતા નહીં યાર.
જો આ તું બોલ બોલ ના કરને.
જો પા બોલ બોલ કરા.
હા, મન ના કરે છે નહીં.
આ શું કામ બધું થઈ જાય?
આ નયા વગરની રહ્યા.
એ ને આપણા કુટુંબમાં સારામાં સારો માણસ એ માધો.
માધુબા.
હા, માધુબા.
એટલે અમે નહીં હારા.
એટલે અમન બે હા
તેમ બધા હારા પણ એવા.
સેવામાં બધા જાણી ગયો એમ.
હા એમ.
હા, સમજ્યા વાત?
માતાનું એ બધું બહુ મોને એ.
મોને માતાને.
અહની ના કરે વાણા જેમ.
હા.
આ યા ગોદા એટલે જ ખાઈ.
હું ગોદા નહીં ખાઈ.
બોલો હેડો.
હા,
કયો તમારે શું તકલીફ છે?
મારે ખરું છોકરો મોડા થઈ જાય પછી.
હા,
એટલે છોકરો મોદા જ થાય ને, આખો દાડો તમે તોફાનના પડીકા ખવડાય ખવડાય કરો હે તે.
હા, અચ્છા,
એ પડીકા હારા આવે એ તારીખો જતે લઈ લઈને એ બધું આવે ઉધરા ને બુધરા પાછો એમાં ભુવાના બોલાવાના હોય.
સરપંચ,
આ ભુવન શું લેવા બોલાવો તમે?
એક વાત કહું, છોકરા ખરા ને મોડા વધારે થઈ જાય મારા.
કોના છોકરો? એવું?
હા, અને એમાં કેવું થાય ખબર છે?
હા
દવાખાનું વધારે જાય, પછી ખબર ને દુકાનમાં કયું હફાર નહીં, બધા ઉધારે બોલી જાય તો માગવા નહીં જતું મારા હારા મૂંગ્યા જો ને તાર.
હા,
હા, હં,
એવું છે.
બસ એટલું પદ ચેક કરો હે માતા,
કેવું સાચું એ ખોટું જોજો
જોઈ લે, જોઈ લે.
શું પ્રોબ્લેમ શું છે બુવાજી? ચેક કરો હેડો.
સર. પણ કહેતા હોય તો હું કશું કહું માતા વેલી આવે.
ના.
ઓ સરપંચ,
હે હા
હા.
તમે પાઠ ઉપર નાચેલા ચોખા ખાઈ ગયા છે એવું બતાવે.
ખાધા ખાધા.
ખાધા છે ને?
ખમા મારી ખમા.
હવે હવે એના પૈસા મૂકી દઈએ આપણે.
સરપંચ મેલજો, બધા મેલજો.
આ મૂર્ખે ખાધા છે એનો એલો
આ પૈસા મૂક્યા, ચોખાના પૈસા.
મેલ્યા બધા ખા મેલ્યા હે ખાન પૈસા મેલ્યા હે.
સરપંચ પૈસા પકડો.
હા,
પેલા મારે રજા લેવી પડે, પૈસા મેળવાના કે નહીં એવું.
એવું.
આવો ભાઈ.
સરપંચ આજ સોમવાર છે ને રજા લઈ લે કરે હે યાર. 2 4
વાઈફાઈ વાઈફાઈ બંધ થાય લે.
આવ્યો આવ્યો.
સરપંચ મીકો પહોંચ્યા એટલે રજા લેવી પડે.
હા,
હા હા ભાઈ, હું ચા ના કહું બુવાજી.
હા
એટલે પૈસા લે તે રજા લેવી પડશે સરપંચ.
ઓવે ભાઈ, ચોખા તમે ખાધા છે ને તો ભોગવવું તો પડશે જ.
યો હા, બધાએ ખાધા, મેં નહીં ખાધા.
હા,
તમે હું ખાધા હો કે ભૂકો પછી
પાટના ચોખા કેવાય.
મૂકી દીધા આપણે પૈસા.
મેં લીધા માં બદલાનો હતો હું આજે. હા, 100 રૂપિયા
ના બી બેન, આ તો હો ક્યાં સર બુઆજી 100 રૂપિયા મિલો એમ ક્યાં.
100 રૂપિયા છેલ્લે જોઈ લઈશું હિસાબમાં.
હા હા, બોલો બોલો.
બસ
બોલો હાડો, બીજું શું હતું?
બસ, મારે તો એટલું જ હતું. આ ખરો ને.
તમારા ધંધા હે ને આજે નહીં કાલે નહીં હેડે,
હા,
એવું હે.
વાટી હે.
એટલે ખોલાય એવું ખરી?
ના ખુલે.
કેમ?
માતાની વાટી છે લે.
એવું એમ?
હવ.
હું એમ કહેતો હતો.
હા.
વાટી યેરે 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 લાફા માતા બોલે બોલે બોલે.
સરપંચ, અલ્યા આ લાફો કશું નતું લ્યા.
હા. હા બુવાજી.
હોવે, આ લાફો કશું નતો.
હા. હા માં.
હા, આજે આ લાફાનું ગુજરાતમાં નામ બોલે છે લ્યા.
હાચો હાચો.
ખરું લ્યા, ખરું લાફા ખરું.
ખરું ખરું માં,
જોડે જોડે સરપંચ નું બોલે છે.
હા હા લાફા.
હાચો હાચો માં.
પણ હે ને
સાચી વાત માં.
હા.
આ ગજાના લક્ષણ નહીં હારા.
સાચી વાત છે.
શું કીધું?
હા માં.
કુટુંબમાં રહેતો નહીં આ ગજો,
નહીં રહેતો, નહીં રહેતો.
સાચું સાચું માં, સાચું માં.
એટલે હું આટી પડી.
હમ. ગરજ પડે તારે જ ખરે યાદ કરે.
શું કીધું? ઓવે,
હમ.
એટલે
માતા એનો રસ્તો તો આલો તમે.
એનો રસ્તો એક જ છે,
હા,
એક કઈ નહીં.
હમ.
કશું માતા નહીં હોતું.
માતા કહેતી ને તું વચ્ચે ના બોલેશ.
બોલ બોલ જ કરા. બીજા લાવી.
આવશે હવે માતા, માતા આવશે.
ના આવ નહીં તમને. બહુ નહીં. બરાબર.
બોલો ભાઈ, બીજાનું શું હતું?
એક વાત કહું લાફા.
તખતસિંહ, તમારે કઈ વાત પૂછો.
પતી ગયું તમારું
એમનું પતી ગયું, એમનું પતી ગયું.
હવે વચ્ચે ના બોલતા, બરાબર? શાંતિ બેસો ને તો અમે ઊભા થઈને જતા રહીશું.
હારું ભાઈ હારું.
હા હા,
હા હા, મારું પત્યું, તમારું બાકી આવું
ગજાભાઈ, તમારું પતી ગયું તમારે પૂછવાનું? તો માતાનું થોડુંક મારું પૂછી લેવું, મારું ઘરનું છે, થોડુંક પર્સનલ કહેવાય.
પૂછી જો. હા,
માતા હું એમ કેવું કે અમારે પેલો ઘરેથી મારવો હે ને, એ હે ને કોકે કારું ચાથરું બાંધી દીધું હે.
હા હા,
હા ના, ઘઉં લેબુ ને બધું આ ફાડીને કંકુ ભરીને બધું કોક વચ્ચોવચ મેલી ગયું હો માડવામાં.
એવું એમ? જોઈએ
તો ખાલી શરબત બનાવી પી ના જવાય.
તું બોલ ના કરીશ.
લેબો જોઈએ એટલે કહું. જો અમને પાછું કોઈ મળ્યા બે. શું માતા?
તખતસિંહ,
હા માં,
ખૂણામાં બોધેલું છે કારું હે ને?
હે માં, હો
સરપંચ વાપર્યું?
હમ. સાંભળ્યું સાંભળ્યું.
કારું ચાદરું બોધેલું છે, એમને જ બોધેલું છે, પણ ભૂલી ગયા છે.
દેવ
નજર ના લાગે એટલે મળવા. તમારા ઘરના બોધ્યું છે, પૂછી લેજો
તમે ભલા મને ખોટા આવે એમ મસો બધું.
આ ચખલો ખરો.
કે માતાની પરીક્ષા લ્યો હો.
હમ.
હે
ના માતા એવું નહીં, પણ જોયું ને એટલે કહ્યું.
પેલા નક્કી કરો.
પારખા કરતા છે યાર. સાચું
એવું?
હા, એવું લાગે.
છે કે ખોટું છે એવું?
અલ્યા ઢોકલી પરિવારની માતા છે આ.
દસી થાઓ, દસી થાઓ તમે તો.
હવે હવે
હમ. હમ.
માતા એક વાત
પરીક્ષા ના લઈશું
કગરો કગરો દરેક કગરો ભૂલ થઈ એવું કહો.
માતા ભૂલ થઈ ગઈ.
આ સ્વભાવ ને હું
હમ.
કે સરપંચ, અરે આ લાફો કશું નતો ને.
હા બાબાજી, હાસુ હાસુ.
આ કુટુંબની માતાએ
હા
આખા ગુજરાતમાં નામ ગવડાયું.
ખરું ખરું,
ગૌરાયું.
સાચી વાતમાં
હે,
ખરું ખરું, લાફાન મારતા ખરું ખરું.
અને તખતજી પરીક્ષા લે,
પારખા કરવા બેઠા છે યાર.
છે. વિચાર કરવા મળે સરપંચ બીજી વાર પૂછ પૂછ જ કરે હે.
એ તો બધી રજા લે, બધું એમને એમ ના આવે.
એમ
ભૂકા કાઢી નાખે. આ તો માતાનું છે બધું.
એવું એમ.
હોવે તાવારી
હા,
હજુ સ્વીકારતા નહીં કોને બોજું છે એવું.
હે ને.
હોય
એ તો એમને ઘેર જઈને બધું સોલ્વ કરશે.
એ તો હું પૂછી લઈશ ઘેર.
આપણે પતી ગયું, પતી ગયું.
સારું.
હમ હમ
ચખા સ્વીકાર ખોટી. અને આ માધાનું ખરું
આ દોડ.
હે, અડી અડી નહીં.
અરે એ
આવડે હા
નહીં દોડ.
હમ હમ ડખાશે તા.
અલ્યા તારી ના માતા જતી રહી.
હે
આવો
કેમ એવું? આના લીધે માતાજી આ એ વચ્ચે બોલ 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 કરે.
અહીંયા બોલ બોલ કરા હે વચ્ચે.
ઉભો કરી દેવો હે
અને માં બેઠો છે ત્રોહો બેઠો આમ આમ
જતી
ચેન એટલે
બેઠો.
હોઈ જાઓ.
આવું થાય.
અરે પણ સીધો બેને મૂર્ખા એમ કહું.
બુવાજી.
સરપંચ, હા બોલો.
આપણે પેલા માધુસિંહ ખરા ને, એમનું તરીક જોવાનું હતું.
હા,
હા, જો લેવાનું, જો લેવાનું, ચરનો આઈને બેહી રહ્યો.
79 છોકરી છે, 79.
79
હા,
કેટલી બધી
બરાબર.
સીધું પડતું નહીં.
એનું તો હવે આ દોણામ.
વચ્ચે એમના પપ્પા આવ્યા હતા ને મારા ઘેર, થાચો ક્યાં હું તો ક્યાં સમૂહમાં ક્યાં કે મોકલી દેવું.
હા હા, એવું. અરે પણ આપણે ઘેર ના મોકલી દેવાય.
ઓનલાઈન નહીં આવતું પેલું?
ઓય shaadi.com
હા, એવું તમે જાણો એમ ને.
બધું જાણીએ.
એમાં હોતે નાખ્યું હે.
અહીં અમારું થવું જોઈએ ને. હા હા, તે shaadi.com ના કીધું.
તમે બાકી છો? તમે તમારું સીધું ના વાળો, ફરી એમનું કેમનું સીધું પાડવાના?
ના ના, પાડી દઈએ પાડી દઈએ.
રેવા દો, ના થાય હોય.
આમ દોણામ દોણામ.
હે હારું હારું, હા જોઈ લે તો બે બોલા.
માતા હા પછી ને.
માધવજી જોઈ લો.
અડધો છે ને, બીજે ડખો જ રહેવાનો તમારે.
હા
જો અડધો છે
આર્યો આર્યો અડધો આર્યો.
નહીં માં
નહીં મેળ પડે. નહીં નહીં.
આ નહીં ને, એનો મતલબ શું ખબર?
હમ
હા,
આ બીજા મહિના 32 તારીખે છોકરી જોવા આવશે હોમેથી.
આવું જોરું.
લે ભાઈ છે.
બીજા મહિના 32 તારીખ બધા 32.
વાઢો
બીજા આમ તો 28 આવે ભલા મોણા હોવા તમને મત
માતા બીજાની 32 લાવશે. બોલો, મોનવું છે ઊભો થઈને હેડું?
મોણી મોણી આવશે એટલે કકરીશું તમને.
હા એમ, હા એમ.
અત્યારે તો નહીં કકરતા.
પણ કેલેન્ડર જ માતાએ બનાવ્યું હે.
પછી હમ
એટલે પણ આગળ કહો, મારે પૂછવું એમ કે આગળ ખોરા પૂછવા દો કોકને.
માં જ લખાશ આગળ.
આ ખોરામ બેસી જાય.
ખમ કે ખમ શું કામ બાટજો?
માતા આવી ગયેલી એમ.
બોલો સરપંચ,
માતા
હા મુન્નાભાઈ, મુન્નાભાઈ.
બોલો. હવે બીજા કોઈનું? હે હા,
ભુવાજી, મારે રિક્ષા તો હાલે જ નહીં હાલતી.
એવું એમ.
હા, પેલા પેલા કીધું હતું હોના ગેસમાં હું બોરસા જઈને આવું, અત્યારે એને પેલા 200 નો જતો રહ્યા.
હા હા,
એટલે એક વાત કહું,
પકડો.
પણ ના તારું તમે આજે હાલશો કાલે કોણ હાલશે એમ કહું.
સર્વિસ સર્વિસ કરાવી લો, સર્વિસ બાકી છે.
એવું
હા
હું જોયું તું?
સર્વિસ ટાઈમસર કરાવું.
હં.
લાવ.
ભૂલ્યા છે.
નહીં ભૂલ્યો.
જોઈ લે, ઉભા રહો.
હં.
હા, જોઈ લો.
યરે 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 રે તાલાજી તાલાજી ઓલા.
સરપંચ,
એ હા બુવાજી.
તાર નહીં લાજી માતા.
આ લાફો કશો નતો લે.
હા માં, ખમા ખમા વાળી.
આ લાફો કશું નતો સરપંચ.
હાસુ હાસુ.
હે,
કશું નતો, આજે નહીં.
આજે આ લાફાને હે ને આખું ગુજરાત ઓળખતું થઈ ગયું.
હમ. હાસુ માં.
પડી ખબર?
હા ભુવાજી.
સરપંચ, જોડે જોડે તમારું નામ ગવામાં મળ્યું લે.
હા. ગવા મળ્યું, સાચું છે.
હોભર્યું
હમ.
ને મુન્નાભાઈ, આ લાફો કશું નતો લ્યા, કોઈ નતું ઓળખતું.
હાસુ હાસુ.
હે, કોઈ નતું ઓળખતું, આખું ગુજરાત ઓળખી ગયું.
હમ.
આ લાફો કોણ છે લે?
ભુવાજી, એ લાફા તો ઓળખાશે, પણ આપણે મુન્નાભાઈ નું તમે કરો ને.
શું મુન્નાભાઈનું?
ત્યાં આગળ દ્વારું
એવરેજ.
માતા ભૂલી પડે હે.
હા.
માતા ખરી ને લાફો કશું ખવડાવતો હોય માતાને એવું લાગે પીસ. સરપંચ, એક વાત કહો, આમાં આવીએ થોડીક 2 મિનિટ હો.
હા. હા. હા.
મુન્નાભાઈ તકચી આવો ને, તમે બે હોતે આવો.
ભાઈ કુટુંબ વાળાનું છે કંઈક હે ને?
આવો આવો ને, હવે થોડીક વાત કરી નહીં હો, તમે તો માતાને હાચવો.
કશું વાંધો નહીં. હા હા.
આવો લે આવો. આમાં આમ આમ
ગજા શું થયું?
પેલો હપતો નહીં આમાં ઓખો પેલા ઉભા રહ્યો, ઉભા રહ્યો, હપતો નહીં પેલો.
નહીં, હું શું કહું, અહીંયા મૂર્ખો છે ને, મને લાગતો નહીં માતા આવતી હોય.
હા એમ હું એ જ કહેવાય છો.
આયો કઈની વાત કહી લઈ જાય મેરી.
હું લાફો મારે લાફા સિવાય બીજી વાત નહીં કરતો.
હા, લાફો.
અને એનો જ ગાગા કરે નહીં.
હા હા,
મને કઈ ગડબડ લાગે.
એમાં આપણે બોલાય એનું તો આપણે કશું કોઈનું બોલતો નહીં, બરાબર?
એટલે આ ભાઈ હેડો ને, શું થયું ભુવાજી? મોડું થાય એમ કહે ને?
આ સરપંચ આ
સરપંચ સરપંચ
હા બોલો, શું થયું?
સરપંચ, આ મારો બેટો ખાલી ખાલી ધુનાવું લાગે, મને માતા આવતી નહીં.
હા.
ખરું,
બોલાવવાનું કોને કીધું તું?
એટલે મેં કીધું તું હવે
ગજે કીધું તું ને? ગઢનો ભુવો.
ગજબ કીધું.
હો
મને ખબર છે એને માતા બાતા નહીં આવતી, એને પૂર્વજ આવે છે એમનો કાકો.
હા, પોઈન્ટ. ઓ બા,
હા, એટલે જ લાફો લાફો કરી મેલ્યો.
એટલે જ એટલે એટલે હા હા
પણ હવે હું બોલું ને તો તમારા ભાઈઓ શું કે કુટુંબ વાળા, ભાઈ અમે ઘરનું છે, તમે નહીં બોલો એમ કે.
હવે હા
હું કીધું તમારે એવું થાય કે હા સરપંચ આમાં ઘરમાં સારું થાય ને તે નહીં થવા દેતા.
હા હા,
નહીં ગમતું કે એવું થાય.
હા, એટલે મારી ના કહેવાય, પણ આ તમે
સાચી વાત.
મને કશી ખબર જ નહીં પડતી.
ઊભા થઈને એટલે મને લાગ્યું હું ક્યારનો આગો પાછો થઉં. મેં કહ્યું લાફો ખમાન મજા નોમ ગવડાયું, સરપંચ ને ગવડાયું.
એક જ લાફો લાફો લાફો.
એટલે પણ શું તંબુરો? હે, હવે એને રવાના કરીએ આપણે.
મજા નહીં આવતી. હા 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 હવ
હા, અમારે બધું સરપંચ, હા અમારે બધું થઈ ગયું છે એવું કહીએ, બરાબર છે બુવાજી?
તમે નીકળો, પતી ગયું, કશું નહીં.
કાંઈ મેલો શાહી ના પાતો.
ભલા ભલા કરો બધા પૈસા ઉપર અમે.
એ ભુવાજી તો એવું બધું આ તો બહુ ખતરનાક વિધિ
હે.
હાઈ ફાઈ માતા હે આ તો, હાઈ ફાઈ માતા.
આ બધી. હા, વિધિ ખતરનાક કરાઈ યાર.
હા.
ઓરિજિનલ ભૂવો, ઓરિજિનલ.
જો છે
ઓરિજિનલ, હા, એ તો ખબર પડી જાય સાહેબ, પણ આપણે ઓરિજિનલ બહુ એમ.
પડી પડી
હા, ઓરિજિનલ
ઓરિજિનલ
હા,
હા,
આ 500 નોટ બગડ્યા ચોલવાળું કોણ લે એમ કહું.
કોઈ નહીં
તાણી.
એ હું જ લેવું.
એમને હવે. હા, તો એ ભુવાજી જ લેશી ભાઈ.
જો છે ઘર જશે ગજામાં વગેરે જો છે.
પાંચના ચોખા ખાધા હતા મેં ખાલી, પાંચ નહીં નતા ખાધા, પાંચ લઈ ગયા.
એમે હોય, એમે તો પાછા મેં વધારે કરતા. હા.
હવે હે ને ભુવાજી, અમાર ભાઈ હે ને એ બધું આવું જે બધું નીકળતું હતું બાધા બાધા એ બધું અમે કરી દઈશું.
હા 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 હા, એવું તો હું શું કહું, દરેક ચોખ્ખું કરવું નહીં
હો એટલે હા, ના આ કશું કરવું નહીં,
ના, હા, બસ ચોખ્ખું જ છે આમાં તો વાર્યું આવડે.
ચા?
ચોખ્ખું જ છે એવું કે હે.
એવું એમ?
હા,
હા, મેં વાત કરી જો પેલા ભાઈ મૂકો હોય મળ્યું, શું કીધું?
હા
અમે ખરું.
બરાબર.
હા,
એટલે હવે આપણે છૂટા પડીએ, બરાબર?
આવું આવું. જો હોભરો, આ કુટુંબનો ભૂવો હે, અડધી રાતે જરૂર પડે ને સરપંચ તો એ આપણા દરવાજે આવી જવાનું.
હા હા, પડે પડે.
હમ.
હાસુ હાસુ, ચોક્કસ ચોક્કસ.
મુન્નાભાઈ શું કીધું?
હા,
લેવ રજા લેવ?
ના ચાલશે,
ના ચાલશે, નહીં લેવી.
રજા વગર હેડો તમ તોય સારું એમ.
જવાનું એમાં રજા ના હોય, હારા કોમમાં આપણે આવવાનું હોય ને તો રજા હોય.
જય માતાજી.
એવું હોય એમ?
આવો
હમ
બરાબર છે.
આવજો.
કશી ખબર નહીં પછી લેવાની હોય.
હેડો મેલવા આવું કે એવું
હાલો, જતો રહીશ.
ના જશે તો એમની મેં તમને જોયેલું હે.
હા હા,
એવું?
આવ જવા દો.
હારું ભુવાજી આવજો તા.
હા, આવજો. જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કાકા આવે છે, કાકા પાછી કે.
છે ને આવું હું ના કહું કે આ ભુવાને ભુવાને તમારે નહીં માનવાનું.
હા.
અત્યારે લોકો આ ભુવાનું બધું છે ને તમે બોલાવો ને એટલે કંઈક ને કંઈક ખુરિયું ઘાલે જ. એટલે મહેરબાની કરીને મારે ચેતવણી છે, સરપંચ તરીકે કહું કે ગામમાં તમે ગમે તે ભુવા બેહાડો, ઘરનો હોય કે બહારનો હોય, એ વારા ફરતી એક હોરિયું ઘાલ્યા જ તમને.
હમ, એવું થાય. હા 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 હા, વાતચી સાચી વાત.
શું કીધું? તમે ઘેર ઘેર જોજો, બહાર એક પૂર્વજની ડેરી હશે, હા, એક ટોઠા ચડાવશે ને આમ ચડાવશે, કોઈ ખાય નહીં.
હમ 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 હમ, સાચી વાત, સાચી વાત.
આ બધો તમારા મનનો વહેમ ઘાલ્યા લે.
એમ કશો હે.
એટલે ધ્યાન રાખવાનું બધાએ કે પછી તમે આ ભુવા ભુવા તમે બોલાવો તો આવો બહારના છે ઘરના છે એવું કંઈ નહીં બોલાવવાનું.
સાચી વાત. હા,
માતાએ તમારે રજા લઈને તમારે જાતે જ કરી દેવાનું જે હોય, બરાબર?
એમાં કેવું હતું તખતજી એટલે સરપંચ, આ તખલો આવીને બેઠો ને એને કીધું તું મુજી હું ગઈ છું.
હમ હા હમ ના, એ બધું નહીં તકત છે, બરાબર? સાંભળ્યું ને? તો એ વાતને તમારે હાડો આવે, ઊંઘી
બરાબર.
હું તો હશે જ બેઠો હતો.
જાઓ, બરાબર? અડધી રાત થઈ જાય, હું નીકળું.
હા, સારું સારું, ને આખરો હારો.
સારું હાલો.
હા, દૂધ નહીં એટલે શાબા કશું બનાવી હારો.
ખમાન મજા. હેડો.
અને આવ્યો ચેનો આવી ગયો.
તારે ક્યાં ભેંસ ને દૂધ તો આવવાનું.
આજ પછી ને ભુવા બુવા મને કહેવાવ નહીં, બરાબર?
હલ્યા જાને. હારું હારું, દેખાતો ના હવા મેં કહ્યું વાતવા દે તારા હોય.
હા.
હા.